તેનીવાડા હાઈવે ઉપર માતેલા સાંઢની જેમ દોડતી બસે બાઇકને ટક્કર મારતા યુવકનું મોત નીપજ્યું. વડગામ તાલુકાના છાપી નજીક તેનીવાડા હાઈવે ઉપર ગુરુવારે મોડી રાત્રે રાજસ્થાન તરફથી માતેલા સાંઢની જેમ પૂર ઝડપે આવતી લક્ઝરી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા 24 વર્ષીય બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નિપજતા પંથકમાં હાહાકાર મચી ગઈ હતી. પ્રાપ્ત વિગત મુજબ, વડગામ તાલુકાના તેનીવાડા ગામના સરપંચ તખાજી રાજપૂતનો દીકરો રોહિત સિંહ ગુરુવારે રાત્રે સગા કાકાના દીકરાના જન્મદિવસની ઉજવણી કરવા મિત્રો સાથે હોટેલમાં જમવા ગયો હતો. જન્મદિવસ મનાવી બાઇક ઉપર ઘરે જવા પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી હોટલ નજીક બાઇકને જોરદાર ટક્કર મારતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બાઇકનો કચ્ચર ધાણ નીકળી ગયો હતો. આ ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા ઉમટી પડવા સાથે હાહાકાર મચી ગયો હતો, જ્યારે અકસ્માતને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાની છાપી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી યુવકના મૃતદેહને પીએમ માટે વડગામ સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અકસ્માત સર્જનાર લક્ઝરી બસનો ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે બસનો કબજો લઈ પોલીસ મથકે લાવી કાર્યવાહી હાથ ધરી હતી. કાકાના દીકરાના જન્મદિવસની રાત્રે ભાઈનું અકસ્માતમાં મોત નિપજતા જન્મોત્સવ માતમમાં ફેરવાતા સમગ્ર પરિવાર સહિત પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.